લોકસભાની ચૂંટણીની સાથે માણાવદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી થવાની છે, ત્યારે ભાજપ ઉમેદવાર જાહેર કરે તે પહેલાં જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ માણાવદર બેઠકના ઉમેદવાર તરીકે અરવિંદ લાડાણીની જાહેરાત કરી દીધી છે. નાના નાના કામ કરી લેશો તો વિધાનસભા અને લોકસભા બેઠક આપણે જીતી જશું. 75% વોટિંગ આસાનીથી થઈ જશે, જેનો ફાયદો અરવિંદભાઈને પણ થશે અને મને એટલે કે મનસુખ માંડવિયાને પણ થશે તેવી જાહેરાત સ્ટેજ પરથી કરી હતી.
નાના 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 તમે કામ કરી લેશો ને દોસ્તો, આપણી વિધાનસભા સીટની અંદર 75% વોટિંગ થઈ જશે અને 75% વોટિંગ થઈ જશે ને તો અરવિંદભાઈને પણ એટલી લીડ આવશે અને ભારતીય જનતા પાર્ટીને પણ એટલી મોટી લીડ આવશે, સાંસદને પણ સૌથી મોટી લીડ મળશે. તમે રખેલું એવું નહીં માનતા. હું માણાવદર મત વિસ્તારને ઘણા સમયથી ઓળખું છું. આ વિસ્તારની અંદર પોટેન્શિયલ છે, આ વિસ્તારની અંદર ક્ષમતા છે. આ વિસ્તારના કાર્યકર્તાને મેં કામ કરતા જોયા છે દોસ્ત. જ્યારે કાર્યકર્તાનો પગ બેસી જાય ને ત્યારે આપણે ક્યારેક નિષ્ફળ થઈ જતા હોઈએ છીએ. ચૂંટણી તમે એક વખત સંગઠન લક્ષી ચૂંટણીને બનાવી દો ને, 2017ની વિપરીત પરિસ્થિતિમાં પણ ભાવનગર જિલ્લાની અંદર 9માંથી 7 સીટ આવી હતી. ત્યાં કોઈ હવા લાગુ નથી પડતી, કારણ કે છેલ્લા 25 વર્ષથી કાર્યકર્તાને એવી રીતે તૈયાર કર્યા છે, ત્યાં કોઈ વ્યક્તિ ચૂંટણી જ નથી લડતું. તમારે ઉમેદવાર મનસુખ માંડવિયાને જોવાનો જ નથી, તમારે ઉમેદવાર તરીકે અરવિંદભાઈને જોવાના જ નથી, તમારે કમળને જોવાનું છે. આપણે કમળ માટે કામ કરીએ છીએ.